નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડા તાલુકાનું ખુમરવાડ ગામ છે અને આજે ખુમરવાડથી ફાગવેલ સતત 31 વર્ષથી પગપાળા યાત્રા સંઘ જાય છે. દર વર્ષે ખુમરવાડના ઝંડિયાપુરા વિસ્તારમાંથી ભાથીજી મહારાજનો આ રથ લઈ અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા ફાગવેલ દર્શનાર્થે જાય છે. સંઘની ધોરી ધજા છે એ ત્રીજા દિવસે સંઘ ત્યાં પહોંચે એટલે 22 તારીખે, 22 જાન્યુઆરીએ હંમેશા ફાગવેલ મંદિરે ઝંડિયાપુરા ખુમરવાડના પગપાળા યાત્રા સંઘની ધજારોહણ થાય છે. અને એ જ 31 વર્ષ જૂની પરંપરા અનુસાર આજે આ રથ લઈ અને ગ્રામજનોએ ખુમરવાડથી ફાગવેલ ભાથીજી મહારાજના દર્શનાર્થે આ પગપાળા સંઘનું પ્રયાણ કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, મહિલાઓ, બાળકો, યુવાનો, દીકરીઓ અને મહિલાઓ બધા જ સંઘમાં જે ચાલીને જવાના છે પદયાત્રિકો, એમના સમર્થનમાં પ્રતિક યાત્રી તરીકે પગપાળા ગામના ભાગોળ સુધી એમને વિદાય આપવા આવશે. સૌપ્રથમ આગળ ડીજેની અંદર ભાથીજીના શૌર્ય ગીતો વાગી રહ્યા છે અને એ ગીતોના તાલે ઝૂમતા નાચતા શ્રદ્ધાળુઓ બધાએ આ ધોળી ધજા લઈ અને ગામની અંદર શોભાયાત્રા કાઢી રહ્યા છે. મોટી સંખ્યામાં યુવાનો આપ જોઈ રહ્યા છો. ખુમરવાડ 5000 ઉપરની વસ્તી છે અને લગભગ યુવાનોની સંખ્યા વધારે છે. નાના બાળકો છે એ પણ ખુશહાલ છે અને નાના બાળકોને ધાર્મિક સંસ્કારનું સિંચન આવા પદયાત્રિક અને ધાર્મિક અનુષ્ઠાનો દ્વારા થાય છે અને ખૂબ જ શ્રદ્ધાળુ ગામ છે. અને અત્યારે દીકરી જોઈ રહી છે. આ બધા અત્યારે સંઘના આવવાની રાહ જોઈ રહ્યા છે. રથ આવે એટલે બધા એમાં પગે લાગે છે, ભેટ દક્ષિણા મૂકી છે. આ ટાબરિયા તૈયાર છે, થેલો લગાવેલો છે અને સંઘમાં જવા એનો ઉત્સાહ પણ આપણે જોયો. અને ડીજે છે, ડીજેની અંદર શૌર્ય ગીતો સરસ વાગે છે. ભાથીજીનું એક ગીત છે, ભાથીજી ભડાકો કરો રે, બહુ જ ચાલે છે અને એવું પાવરફુલ ગીત છે. અને એના નાદે જ આ બધા યુવાનો અત્યારે ધોળી ધજા ભાથીજીના ચિત્રાંકન કરેલી ધજા છે અને એ લઈ અને ધીરે ધીરે ખુમરવાડ ગામમાં અત્યારે શોભાયાત્રા રૂપે નીકળ્યા છે. ડીજેમાં પાછું બીજું એક સરસ ગીત વાગે છે, સિંહ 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 મારો ભાથીજી સિંહ છે, એવું સરસ ગુજરાતી શૌર્ય ગીત ભાથીજીનું વાગી રહ્યું છે અને એના નાદે જ આ બધા યુવાનો ડાન્સ કરી રહ્યા છે. અને આપણે આ જે વ્લોગ છે એની ટાઇટલમાં જ ઉપર આપણે એ સિંહવાળું જે છે એ ટાઇટલ રાખ્યું છે, કારણ કે એટલું જબરજસ્ત સોંગ છે અને આપણે એ સંભળાવી શકતા નથી, પરંતુ બહુ જ પાવરફુલ સોંગ હતું એટલે આપણે ટાઇટલમાં એ જ રાખ્યું છે. અને આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં યુવાનો અને વડીલો છે એ પગપાળા અત્યારે સંઘમાં જે જઈ રહ્યા છે તમામને સમર્થન માટે ગામની શોભાયાત્રામાં તેઓ સાથે નીકળ્યા છે. દરેક ફળિયા આગળ રથ ઊભો રહે છે અને ફળિયામાંથી બધા જ રહીશો આવી, મહિલાઓ, વડીલો, માજી, માસી બધા જ અને ભાથીજી દાદાના દર્શન કરે છે અને ભેટ મૂકે છે અને અહીંયા બધાને પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. ભારે ઉત્સાહ છે અને અબીલ ગુલાલની છોડો ઉડાડતા ઉડાડતા શ્રદ્ધાળુઓ બધા શોભાયાત્રામાં જોડાયા છે. પગપાળા સંઘ લગભગ પદયાત્રિકોની સંખ્યા 100થી ઉપર હોય છે, પરંતુ જ્યારે 22 તારીખે તેઓ ખુમરવાડની ધજા ભાથીજી મહારાજ ફાગવેલના શિખરે ચડાવવામાં આવે છે, ધ્વજારોહણ થાય છે, ત્યારે લગભગ 700 જેટલું શ્રદ્ધાળુઓનું ત્યાં આગમન થાય છે. ત્યાં એક મોટો જમણવાર પણ રાખવામાં આવે છે અને મહેમાનો, સગા સંબંધી, દીકરીઓ પરણાવેલા હોય એ જમાઈ વેવાય બધાને ફાગવેલ આમંત્રણ આપવામાં આવે છે ને લગભગ 700 કરતાં વધારે શ્રદ્ધાળુઓ ફાગવેલમાં એકસાથે ભોજન લઈ અને ત્યાંથી ભાથીજી મહારાજના મંદિરે ખુમરવાડની ધજા ફરકાવે છે. જયસંગભાઈ છે, જૂના ભાજપના કાર્યકર્તા છે, આગેવાન છે અને યુવાનો થનગનાટ આપ જોઈ રહ્યા છો. અને આટલો સરસ ભારે રથ હોવા છતાં બહુ સરળતાથી ખેંચી અને છેક ફાગવેલ સુધી લઈ જાય છે આ યુવાનો. ગયા વર્ષે પણ આપણે પગપાળા યાત્રા સંઘનો બ્લોગ રજૂ કર્યો હતો અને ખૂબ જ ખુશી સાથે, આનંદ સાથે આપણે કહી શકીએ છીએ કે ગઈ સાલ જે આપણે ફાગવેલ વિડીયો ઉતાર્યો હતો, ફાગવેલ જઈને એમની સાથે જ કાળુભાઈ છે દૂધ ડેરીના સેક્રેટરી અને ખોડાભાઈ છે ખેડા તાલુકા પંચાયતના સભ્ય છે, એ બધા સાથે આપણે ફાગવેલ ગયા હતા. અને ફાગવેલ જે ખાખરિયા વન છે, જ્યાં ભાથીજી મહારાજ શહીદ થયા હતા. ગાયોની વહારે ચડી અને ગાયોને બચાવવા માટે તેઓએ દુશ્મનો સાથે ધીંગાણું ખેલ્યું હતું અને ત્યાં એમનું શિરછેદ થઈ ગયો હતો અને એ મસ્તક હતું ભાથીજીનું, એમને એક નાગદેવતાએ એને રક્ષણ આપેલું અને એ ખાખરિયા વનનો વિડીયો આપણે શેર કર્યો હતો. એ ખાખરિયા વનનો વિડીયો 1,20,000થી વધારે વ્યુઅર્સ, દર્શકોએ એ વિડીયો આપણે જોયો હતો. અને આજે આપણે જોઈ રહ્યા છો ખુમરવાડથી હજારોની સંખ્યામાં અત્યારે શોભાયાત્રામાં બધા નીકળ્યા છે. ખેડા તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ ખોડાભાઈ છે, અન્ય યુવાનો, વડીલો, મહિલાઓ, દીકરીઓ, યુવતીઓ બધા જ અત્યારે ભાથીજીના શૌર્ય ગીતોના ભક્તિ રંગમાં રંગાયેલા છે. કુમળો તાપ પણ આવી રહ્યો છે અને થોડી ઠંડીની પણ અસર છે, તેમ છતાં બધા શ્રદ્ધાળુઓ ખૂબ જ ઉત્સાહથી નાચતા કૂદતા ડીજેના તાલે આગળ વધી રહ્યા છે. ઠંડી કેવી છે એ આપણે ખ્યાલ આવશે. બાળકોને ટોપીને ગરમ સ્વેટરનું પહેરાયેલું છે અને આ બાળકો સ્કૂલ જઈ રહ્યા છે. કાળુભાઈ છે, દૂધ ડેરી આગળ જ ઊભા છે અને પદયાત્રિકો અત્યારે દૂધ ડેરી સુધી આવી ગયા છે. દરેક ફળિયાની બહાર મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી અને દર્શન કરે છે. ભાથીજી મહારાજના રથના દર્શન કરે છે. અંદર ભાથીજીની જે તસવીરો છે એમના દર્શન કરે છે અને ભેટ મૂકી અને પ્રસાદ લઈ અને ધન્યતા અનુભવે છે. આખા ગામ અત્યારે ભારે ઉત્સાહનો માહોલ આપ જોઈ રહ્યા છો. બહુ મોટું ગામ છે અને ગુલાલની છોડો ઉડાડતા ઉડાડતા શ્રદ્ધાળુઓ આપ જોઈ રહ્યા છો કેટલા હર્ષથી નાચી રહ્યા છે. ખૂબ જ દિવ્ય માહોલ હોય છે અત્યારે. આખું ગામ ભક્તિમય વાતાવરણમાં અત્યારે જોવા મળે છે. નાના મોટા અબાલ વૃદ્ધ બધા જ અત્યારે ભાથીજીના જયકારા કરી રહ્યા છે અને ભાથીજીના ગીતો પણ શૌર્ય ગીતો વાગી રહ્યા છે. દરેક ફળિયા આગળ રથ ઊભો રહે છે ને બધા બહેનો, મહિલાઓ બધા જ આવીને દર્શન કરે છે.
રામદેવજી મહારાજ, મહાકાલી માતાજી, ખોડિયાર માતાજી અને ભાથીજી મહારાજ. એટલે તસવીરો અંદર રથમાં બિરાજમાન કરાઈ છે. દરેક રોડ રસ્તા ઉપર શ્રદ્ધાળુઓ રથની રાહ જોઈને ઊભા હોય છે દર્શન માટે. ખૂબ જ સરસ ભક્તિસભર વાતાવરણ છે. આ ટાબરિયાઓ બધા છે, ખુશહાલ છે બધા. આપ જોઈ રહ્યા છો ખુમરવાડ ગામથી પગપાળા યાત્રા સંઘ ફાગવેલ ભાથીજી મંદિરે જઈ રહ્યા છે અને દર વર્ષે 20 જાન્યુઆરીના દિવસે જ આ રથ પ્રયાણ કરે છે અને 22મી જાન્યુઆરીએ ખુમરવાડ ગામની ધજા ભાથીજીના મંદિરે શિખરે ધ્વજારોહણ થાય છે. આ વર્ષે આપણે મિત્રો જાણીએ છીએ કે આ 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિર ખાતે રામલલાની બાળ પ્રતિમાની મૂર્તિ પ્રતિષ્ઠા યોજાનાર છે. એટલે અમે એનો ઉત્સાહ વધારે દેખાય છે. દેશ અને દુનિયામાં અત્યારે રામ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા છે 22 તારીખે, એનો માહોલ ધાર્મિક માહોલ જોવા મળે છે. અને આ સંઘ છે ખુમરવાડનો, એ તો વર્ષોથી 22 જાન્યુઆરીએ ભાથીજી મહારાજના મંદિરે ધ્વજારોહણ કરે છે અને આ વર્ષે 22મીએ રામ જન્મભૂમિ ખાતે રામલલાની જે પ્રતિમા પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, એ બધાના કારણે ઉત્સાહ બધાનો ખૂબ જ વધી ગયો છે. કારણ કે એ પણ 22 તારીખ છે ને અમની પણ હંમેશા ફિક્સ જ 22 તારીખ હોય છે. એટલે બહુ જ ઉત્સાહ સાથે રામના પણ ગીતો જબરજસ્ત વાગી રહ્યા છે અત્યારે. પરંતુ આપણે એ સોંગ સંભળાવી શકતા નથી કે ભાથીજી સાથે આજે રામમય પણ આખું ગામ થઈ ગયું છે અને રામજીનો જયકારા સાથે રામજીના પણ મોટા ગીતો ચાલી રહ્યા છે અત્યારે ડીજે પર. નાનો ટેણીયો છે, એ પણ ભક્તિમય દેખાય છે. દરેક પોતાના નાના બાળકોને દર્શન કરવા લઈ અને આવે છે. આ ભાઈ હવે આપ જોઈ રહ્યા છો ટેણિયાને લઈને આવ્યા છે ને રથ આવે એટલે એ પણ દર્શન કરવા જશે અને નાના ટેણિયાને પણ દર્શન કરાવશે. નાનપણથી જ ધર્મ સંસ્કારોનું સિંચન આ ગામમાં થાય છે અને બધા યુવાનો ખૂબ જ ધર્મપરાયણ છે.
મોટી સંખ્યામાં યુવાન યુવતીઓ ગામના છે, પણ બધા જ ખૂબ જ ધર્મભાવનાવાળા હોય છે, કારણ કે નાનપણથી જ ધર્મના સંસ્કારો આ ગામમાં આપવામાં આવે છે બાળકોને. અને બહુ જ મોટું ગામ છે ખુમરવાડ, એટલે ખેડા તાલુકાનું એક મોટું ગામ કહી શકાય. અને એનું નામ ખુમરવાડ છે એ પ્રમાણે ખુમારીવાળા લોકો રહે છે. મહત્તમ ક્ષત્રિય પરિવારો જે છે અને ભાથીજીના ખાસ ઉપાસક છે બધાય. અગાઉ જણાવ્યું તે પ્રમાણે અહીંયાથી 101 જેટલા પદયાત્રિકો જ હશે ચાલતા, પરંતુ 22 જાન્યુઆરીએ જ્યારે રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠા થવાની છે એ જ દિવસે 22 તારીખે ખુમરવાડના લગભગ 700થી 1000 જેટલા માણસો સગા સંબંધી સાથે ફાગવેલ ભાથીજી મહારાજના મંદિરે દોડી ધ્વજારોહણ કરાવશે. ગ્રામ્ય ઝલક આપ જોઈ રહ્યા છો. તમામ યુવાનો ભાથીજીના શૌર્ય ગીતમાં ઝૂમી રહ્યા છે. ગીતોની રચના ખૂબ જ સરસ હોય છે અને જે આ વખતે નવું ગીત આપણે જોયું, સિંહ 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 ભાથીજી મારો સિંહ છે, ખૂબ જ કર્ણપ્રિય અને શૌર્યવાળું ગીત હોય છે, પરંતુ આપણે એ સંભળાવી શકતા નથી. પરંતુ ખૂબ જ સરસ ગીત છે એટલે આપણે ટાઇટલમાં એ રાખી દીધું છે. મિત્રો, આપણે આ બધા વિડીયો લોંગ એટલા માટે બનાવે છે કે આપણે મેમોરિયલ વિડીયો બનાવવા છે. શોર્ટ વિડીયો બનાવી અને વ્યુઅર્સ વધારવાના એને વધારે આપણે એવું માનીએ છીએ કે આવા કેટલાક પ્રસંગો જે છે એ ભલે થોડા લોંગ બને, પરંતુ યાદગાર બનાવવા માટે જ આપણે થોડા લોંગ વિડીયો બનાવીએ છીએ. અને આપ જોઈ રહ્યા છો ખુમારવાડના હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ બધા શોભાયાત્રા કાઢી અને પદયાત્રિકોને બિરદાવવા, એમને વિદાય આપવા માટે સમર્થનમાં બધા ચાલી રહ્યા છે.
અને મિત્રો, આપણે ખુમરવાડ ગ્રામ્ય સંસ્કૃતિની ઝલક થોડી બતાવીએ છીએ અને ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ ભારત એની આપણે ઝલક જોઈ. અહીંયા દીકરીઓ, મહિલાઓ બધા જ સ્માર્ટફોન વાપરતા થઈ ગયા છે અને એના દ્વારા ગૂગલ પે પણ હવે ગ્રામ્ય કક્ષાએ પણ સરસ ડિજિટલ પેમેન્ટ થઈ રહ્યું છે. બાબુભાઈ છે અને આ રામદેવજી મંદિર છે, હજુ મૂર્તિ પ્રતિષ્ઠા અહીંયા બાકી છે. અંબાજી માતાજીના મંદિરને ગામના પાદરે બધા આવી ગયા છે. સંઘ ધીરે ધીરે ચાલતા ચાલતા. આ કોઈ સ્કૂલ છે અને એની વિદ્યાર્થીનીઓ પણ ધજાના દર્શન કરી રહી છે અને ઉપર ટેકરા ઉપર છેક દેખાય છે. આ નદીના ભાઠા વિસ્તાર છે. ઊંચા ટેકરા અને કેડી રસ્તાઓ ને એવું બધું અહીંયા ગ્રામ્ય ઝલક, ગ્રામ્ય સંસ્કૃતિની ઝલક આપ જોઈ રહ્યા છો. અને રથ ધીરે ધીરે આગળ પ્રયાણ કરી રહ્યા છે. હવે રામદેવજી મંદિર છે અહીંયા, જે નિર્માણાધીન છે રામદેવજી મંદિર, એ તરફ રથ સાથે શ્રદ્ધાળુઓ જઈ રહ્યા છે. અહીંયા ઊંચા ટેકરા ઉપર એક સરસ રામદેવજી મંદિર છે અને આપણે અત્યારે ઊંચા ટેકરા ઉપર ઊભા છીએ અને અહીંયાથી પણ ઘણા બધા શ્રદ્ધાળુઓ દૂરથી દર્શન કરી રહ્યા છે. નાના બાળકો પણ અહીંયાથી નીચેનું દ્રશ્ય જોઈને ખૂબ જ ખુશહાલ છે. ઠંડીની થોડી અસર છે અત્યારે, વાતાવરણમાં ઠંડક છે અને કુમળો તાપ પણ છે અને સંઘ ધીરે ધીરે પ્રયાણ કરી અને આગળ વધી રહ્યો છે. આપણે એક રામદેવજી મંદિર છે, એ ઊંચા ટેકરા ઉપર ઊભા છીએ આપણે અત્યારે અને આમ કહેવાય ગામની ભાગોળમાં છે એમ કહી શકાય. અને નદીના ભાટા વિસ્તારને આપણે કહીએ છીએ ને, નેરિયા ને એવું બધું હોય ને, એ ગ્રામ્ય સંસ્કૃતિ જે હોય એનું આ દ્રશ્ય દેખાય છે આપણને.
ખૂબ જ સરસ દ્રશ્ય છે અત્યારે આપ જોઈ રહ્યા છો. સંજયભાઈ છે અને બધા યુવાનો અહીંયા ઊભા છે. રથ આવશે એટલે દર્શન કરી એમની સાથે નીકળશે. રામદેવજી મંદિર છે, હવે ટૂંક સમયમાં જ એને પ્રતિષ્ઠા મહોત્સવ યોજનાર છે. પ્રાચીન નાનકડી ડેરી દેખાય છે રામદેવજીની. ખૂબ જ જૂનું અંગ્રેજોના સમયનું આ એ મંદિર છે રામદેવજીનું. નાની ડેરી છે તે એના બનાવટ માટે અંગ્રેજ અમલદારે સિમેન્ટની થેલી આપેલી એવું પણ અહીં લોકવાયકા દંતકથા છે. અને દૂર ટેકરા ઉપર રામદેવજીના મંદિરે બધા યુવાનો ઊભા ઊભા પદયાત્રિકોને જોઈ રહ્યા છે અને અહીંયા યુવાનો પદયાત્રિકો નાચતા કૂદતા ભાથીજીના શૌર્ય ગીતો સાથે ઝૂમતા રથની આગળ આગળ ચાલી રહ્યા છે. આગળ ભાથીજી મહારાજનું મંદિર આવશે, કારણ કે ગામમાં ફરી અને ઝંડિયાપુરાથી આખા ગામ ખુમરવાડના મુખ્ય રસ્તાઓ જે છે ત્યાંથી ફરી અને ભાથીજી મહારાજ સુધી આવે છે ને ભાથીજી મહારાજ આગળ થોડા ગીત ને ગરબા ને એવું બધું દીકરીઓને, મહિલાઓ, યુવતીઓ, વડીલ બહેનો બધા જ ગરબા કરે છે. અને ગરબા પણ એક આરાધના ભક્તિ માટેનું એક સ્ત્રોત માધ્યમ કહી શકાય. રથ ધીરે ધીરે ખેંચીને કાળુભાઈ અને ખોડુભાઈ આવી રહ્યા છે. ખોડુભાઈ ખેડા તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ છે. આપ જોઈ રહ્યા છો કેટલો ઉત્સાહ બધાને છે. ગામ એટલું મોટું છે, 1-2 કિલોમીટર તો ખાલી ગામમાં જ ફરવાનું થાય છે. આ ગામ તોરણ બાંધેલું છે અહીંયા. પ્રાચીન પરંપરાઓ પણ તમને દેખાય છે. અને વિતરણ, પ્રસાદનું વિતરણ છે એ ગામમાં બધાને પ્રસાદ આપવામાં આવે છે અને ખૂબ જ ભક્તિભાવ સાથે બધા પ્રસાદ ગ્રહણ કરતા હોય છે. રથની અંદર ભગવાન અને ભાથીજીને, રામદેવજીને, બધા માતાજીને તસવીરો લગાવેલી છે, સ્થાપિત કર્યા છે એમ કહેવાય. તસવીર સ્થાપિત કરી અને આ રથ ધીરે ધીરે ફાગવેલ તરફ જઈ રહ્યો છે. દરેક ફળિયામાં અગરબત્તી અને ગરમ ઘી ને એ બધું દીવામાં પૂરવા માટે લઈને આવ્યા હોય છે.
ખૂબ જ મનોહર ખુશહાલ વાતાવરણ હોય છે અને મોટી સંખ્યામાં યુવાનો નાચતા કૂદતા આખા રસ્તે ભાથીજીના જયકારા સાથે ભાથીજીના શૌર્ય ગીતોમાં ઝૂમી રહ્યા છે. અને આવો જ જુસ્સો ફાગવેલ ખાતે પણ જોવા મળશે 3 દિવસ પછી 22મી તારીખે બધા મોટી સંખ્યામાં પ્રાઇવેટ વાહનો સાથે અને મહેમાનો બધા આવશે અને ફાગવેલમાં મોટો આવો જ શોભાયાત્રાનો મેળાવડો થશે. અને હવે આપણે ખુમરવાડ ગામે ભાથીજી મહારાજના મંદિર આવી ગયા છે. અહીંયા બધા જે વડીલો બેસશે, ભાથીજી મહારાજના જે ભુવા છે એ સાથે બધા દર્શન કરશે. અહીંયા પણ ભાથીજી મહારાજનું મંદિર છે જે નિર્માણાધીન છે, એટલે ડેવલપ થઈ રહ્યું છે ધીરે ધીરે. અને અંદર ગર્ભગૃહની અંદર આ ભાથીજી મહારાજની સરસ નાનકડી આ પ્રતિમા છે. સુરવીર ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની આ પ્રતિમા છે. અને અહીંયા જ ફાગવેલની જેમ જ તે અહીંયા પણ માતાજીની પ્રતિમા હોય છે. વચ્ચે આ ભાથીજી મહારાજનું મંદિરની પ્રતિમા છે અને એમનાથી જમણા હાથે મહાકાળી માતા અને ડાબા હાથે ખોડિયાર માતાજીની પ્રતિમા છે. અને બધા જ શ્રદ્ધાળુઓ ત્રણેય જગ્યાએ દર્શન કરે છે અને માલ્યાર્પણ કરે છે, દીવામાં ઘી પૂરે છે. અને બહાર અત્યારે ગરબાની રમઝટ ચાલી રહી છે. અને જે વડીલો જે બધા છે એ ભાથીજી મહારાજના મંદિરે એમના ઓસરીમાં બધા બેસે છે. અહીં ધાર્મિક અનુષ્ઠાન જે તે પ્રાચીન પરંપરા અનુસારનું જે અનુષ્ઠાન થાય એ થશે. અને જે પરંપરા અનુસાર બધા અહીંયા ભાથીજી મહારાજના ભુવા જે છે પણ આશા મેળવશે. બે દ્વારપાળ છે ગેટ આગળ અને અહીંયા ગરબા બહેનો, દીકરીઓ, મહિલાઓ બધા ગરબા કરી રહ્યા છે. અને આપણે અગાઉ જણાવ્યું તે પ્રમાણે ગરબા પણ એક ભક્તિનું જ સ્વરૂપ છે. પગપાળા જવું એ ભક્તિ છે, ભજન ગાવા એ પણ એક ભક્તિ છે અને ભગવાનના શૌર્ય ગીતો સાથે નાચવું એ પણ એક જાતની ભક્તિ છે. અને ગરબા બધા બહેનો ગરબા કરી રહ્યા હતા. ભાથીજી મહારાજના ભુવા છે અને એ બધાને હવે આશીર્વાદ આપશે. એ સાથે અહીંયાથી પગપાળા યાત્રા સંઘ આગળ મુખ્ય રોડ છે એ તરફ પ્રયાણ કરશે.
ખૂબ જ શ્રદ્ધાળુ અને આસ્થાવાન ગ્રામ્યજનો હોય છે. ગમે એટલા ભણીને શિક્ષિત થઈ જાય પણ ખૂબ જ ભોળા અને આસ્થાવાન ગ્રામ્ય પબ્લિક હોય છે.
સિયાવર રામચંદ્ર કી જય. સિયા.
મિત્રો, અગાઉ જણાવ્યું તે પ્રમાણે ભાથીજીના શૌર્યગીત વાગતા જ હતા, પરંતુ 22 જાન્યુઆરીએ 2024ના દિવસે જે અયોધ્યામાં રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠા થવાની છે એને અનુલક્ષીને જ ગામમાં વધારે ઉત્સાહ છે અને રામચંદ્ર ભગવાનના પણ જબરજસ્ત ગીતો ચાલી રહ્યા છે. આ પદયાત્રિકો છે અને સામે ગ્રામ્યજનો છે એ અત્યારે પરંપરા અનુસાર બધાને વિદાય આપી રહ્યા છે અને પદયાત્રિકો છે વડીલોનો પગે લાગ્યા છે અને આશીર્વાદ મેળવ્યો છે કે કોઈ આજ સુધી આ પદયાત્રામાં કોઈ અડચણ વિઘ્ન આવ્યું નથી અને એટલે જ વડીલોના આશીર્વાદની પરંપરા અહીંયા વર્ષોથી ચાલે છે. જે તે પદયાત્રિકો છે એ બધાને પગે લાગી દર્શન કરી અને બધા વડીલોના આશીર્વાદ સાથે આગળ પ્રયાણ કરી રહ્યા છે અને સામે બધા ગ્રામજનો છે અને આ બધા પદયાત્રિકો છે જે પગપાળા ચાલતા ફાગવેલ જશે અને સામે ગામના વડીલો બધા ઊભા છે, બધાને આશીર્વાદ આપી અને વિદાયમાન કરી રહ્યા છે. કાળુભાઈ છે, દૂધ ડેરીના સેક્રેટરી છે, યુવા ખેડૂત પણ છે. જયસિંહભાઈ છે, અગાઉ જણાવ્યું તે પ્રમાણે સામાજિક રાજકીય આગેવાન છે. એ સાથે ખોડુભાઈ છે જે ખેડા તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ છે. બધા જ મહિલાઓ, દીકરીઓ, બધા જ બધાને પગે લાગીને જેટલા પણ ગ્રામજનો છે બધાને દર્શન કરી પગે લાગી અને આશીર્વાદ મેળવ્યો છે. એક સરસ પરંપરા છે, વડીલોના પણ આશીર્વાદ હોય છે. સાથે ભાથીજી મહારાજના આપણે ભુવા છે એ પણ અહીંયા આશીર્વાદ આપવા છે કે બહાર આવ્યા છે અને છેલ્લા દિવસે ફાગવેલ પણ જશે. અને હવે આ યાત્રા જે છે સંઘ પદયાત્રા પગપાળા યાત્રા સંઘ, એના વિશે આપણે ખોડુભાઈ પાસેથી એની માહિતી મેળવીશું.
આ સંઘ ખુમરવાડ ગામથી, ખેડા તાલુકાનું ખુમરવાડ ગામ, છેલ્લા 31 વર્ષ આ વર્ષે પૂરા થાય છે અને કાયમ એક જ તારીખ, તારીખ 22/1/2024, એટલે 20 તારીખે સંઘ નીકળી અને 22 તારીખે ફાગવેલ મુકામે પહોંચે છે. બરાબર, ત્યાં આગળ લગભગ 700થી 800 માણસનું સંઘ એક સાથે ભોજન લે અને ભાથીજી મહારાજનું નિશાન ચડાવી પછી પોતાના પરત ઘેર આવે. અને આ એકતાનું એક પ્રતીક છે કે વર્ષોના વર્ષો સુધી આજે 31 વર્ષ પૂરા થયા પણ કોઈ અઘટિત ઘટના બની નથી. એ ભાથીજી મહારાજની મહેરબાની છે. જય ભાથીજી.
મિત્રો, આ સાથે આપણે ખુમરવાડ ગામની એક શ્રદ્ધા અને પરંપરાનો આ થોડો લોંગ વિડીયો શેર કર્યો છે. આ સાથે 22મી તારીખે ધ્વજારોહણ થશે ખુમરવાડની, ત્યારે અયોધ્યામાં પણ રામલાલની જે મૂર્તિ પ્રતિષ્ઠા થવાની છે એનો ઉત્સાહ ખેડામાં છે, એનો વ્લોગ રજૂ કર્યો છે, એ પણ જોજો. અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો, જીપી સિરીઝના વિડીયો જોતા રહો. બોલો ક્ષત્રિય વીર ભાથીજી મહારાજનો જય.